અને ગુજરાતમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક થતા થતા રહી ગઈ, એક બેઠક માટે ચૂક થઈ ગઈ અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર પણ ઘટ્યો છે. જોકે 2022માં તો જ્વલંત વિજય થયો હતો, પણ 2% જેટલો વોટ શેર ઘટતા ભાજપના નુકસાન થયું છે. ગુજરાતમાં ભાજપને 61.86% મત મળ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં 1,78,39,911 મત મળ્યા છે. 2019માં આ જ વોટ શેર 63.10% હતો, જ્યારે કોંગ્રેસને 31.34% મત મળ્યા છે. કોંગ્રેસને કુલ 90,08,278 મત મળ્યા છે. કોંગ્રેસના વોટ શેરમાં પણ ઘટાડો તો નોંધાયો છે અને આપને 2.69% મત મળ્યા છે, જે 7,75,321 મત થાય છે. જ્યારે આ વખતે નોટોમાં 4,49,252 મત પડ્યા છે. બહુજન સમાજવાદી પાર્ટીને 2.18 લાખ મત મળ્યા, સમાજવાદી પાર્ટીને 1587 મત મળ્યા છે. તો ગ્રાફિક્સના માધ્યમથી અમે આપણે સમજાવી રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીએ ભલે અહીંયા 25 બેઠકો જીતી હોય, પણ વોટ શેર ઘટ્યો છે, જે ચિંતાનો વિષય છે. 63.10%ની જગ્યાએ આ વખતે 61.86%, એટલે કે એક ટકાને 1.24% વોટ શેર ઓછો મળ્યો છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર એવા સમયે ઘટ્યો જ્યારે 2022માં તેને જ્વલંત વિજય મળ્યો હતો અને લોકસભામાં 26 બેઠકો પણ મળી હતી 2014-19માં, અને આ વખતે વોટ શેર ઘટ્યો.